Hello and welcome to Food Mantra by Surbhi Vasa. શિયાળામાં જે રીતે મેથીના ગોટા બને, સુખડી બને, એવી જ રીતે એક બીજી વાનગી છે કે જે હંમેશા બનતી જ હોય છે. શિયાળાની શરૂઆત થાય એટલે બની જતી હોય છે અથવા તો બહારથી લાવતા હોય છે, અને એ છે ચીકી, તલની ચીકી અને સિંગની ચીકી. અને એમાંય ખાસ કરીને જ્યારે ઉત્તરાયણ નજીક આવવાની હોય ને ત્યારે તો બધાના ઘરમાં આમ ગોળનો ઘી, ગોળનો પાયો, ગોળનો પાયો થાય ને એની સુગંધ આવવા લાગતી હોય છે અને મસ્ત મજાની ચીકી તૈયાર થતી હોય છે. તો આ ચીકી ઘરે કેવી રીતે પરફેક્ટ તૈયાર થાય? કારણ કે બહારની જ્યારે આપણે ચીકી લાવીએ ને ત્યારે ઘણી વખત એમાં ગોળ અને ખાંડ મિશ્રણ મિક્સ હોય છે. ઘણી વખત એવું થાય કે બહારથી લાવીને ત્યારે એકદમ સરસ હોય, પણ પછી પડી રહે ને તો એ ચવડ થઈ જતી હોય છે. પણ ઘરની ચીકી એકદમ પરફેક્ટ બને છે. તો આજે હું એની તમને ટીપ આપી દઉં કે કઈ રીતે ચીકી ઘરે એકદમ પરફેક્ટ બનાવવાની. તલની ચીકી અથવા સિંગની ચીકી, આ બંને ચીકી આપણે મોટાભાગે બનાવતા હોય છે. એના સિવાય હવે તો ડ્રાયફ્રૂટ ચીકી પણ બનતી થઈ ગઈ છે, કોપરાની ચીકી પણ બનતી હોય છે, દાળિયાની ચીકી પણ બનતી હોય છે, પણ મોસ્ટ કોમન તલ અને સિંગદાણાની આપણે બનાવતા હોઈએ છીએ. તો જ્યારે આપણે તલ અને શિંગદાણાની ચીકી બનાવતા હોય તો તલની બનાવતા હોય તો તલને પહેલાં શેકી લેવાના છે, પહેલાં સાફ કરી લેવાના છે અને પછી એને શેકી લેવાના છે. એને એકદમ કલર ડાર્ક થાય ત્યાં સુધી નથી શેકવાનું, પણ એ જ્યારે તમે શેકશો ને ત્યારે તલ લાઇટ થઈ ગયા હોય એવું તમને ખબર પડી જશે, એ રીતે શેકી લેવાના છે. અને એવી જ રીતે સિંગદાણાની ચીક્કી બનાવવા માટે પણ સિંગદાણાને શેકી લેવાના છે. સિંગદાણાને એવી રીતે શેકવાના છે કે જે જ્યારે આપણે એના ફોતરા કાઢીએ ત્યારે સિંગદાણા ઉપર કાળો દાગો કે લાલ દાગો ન પડી જવો જોઈએ, એ સિંગદાણા એકદમ સરસ વ્હાઈટ લાવવા વ્હાઈટ દેખાવા જોઈએ. એટલે સિંગદાણાને ધીમા તાપે આપણે શેકી લેવાના છે અને પછી ઠંડા કરી અને એના ફોતરા છે એ ઉતારી લેવાના છે. અને ફોતરા ઉતરી જાય પછી એના ફાડિયા કરી લેવાના છે. ફાડિયા કરી અને એને અધકચરા ખાંડી લેવાના છે. અને આ ખાંડતી વખતે મિક્સરમાં ક્રશ નથી કરવાના, એને ખાંડણી દસ્તામાં અથવા તો ચીલી કટરમાં તમારે એને કરવાના છે. એટલે કે અધકચરો, આપણે અધકચરો એ ના કહી શકાય, જે જે સિંગદાણા છે એ અડધા દેખાય એવા આપણે એને ટુકડા કરવાના છે, તો જ સિંગદાણાની ચીકી એકદમ સરસ બનશે. નહીં તો પછી મલાઈ ચીકી જે આપણે એનું ક્રશ કરી લઈએ ને તો એ મલાઈ ચીકી જેવું એનું રૂપ આવી જશે. પણ જો સિંગદાણાની ચીકી બનાવવી હોય તો હું તો એને ખાંડણી દસ્તામાં થોડા ખાંડી લેતી હોઉં છું, એટલે કે થોડા સિંગદાણા આખા રહે અને થોડા અધકચરા થઈ જાય. તો આ રીતે આપણે તલ અને શીંગને પહેલાં શેકી અને તૈયાર કરી લેવાના છે. હવે જ્યારે આપણે એક કપ સિંગદાણા કે તલ લેતા હોઈએ તો એની સામે પોણો કપ ગોળ લેવાનો છે. ઘણા લોકો એક કપ ગોળ લેતા હોય છે, ઘણા લોકો પોણો કપ લેતા હોય છે. મારા ઘરમાં હું જ્યારે બનાવું ત્યારે પોણો કપ કરતાં થોડું વધારે, એટલે આમ જે વાટકો આપણે લેતા હોય કે એક એક વાટકો આપણે તલ કે સિંગદાણા લીધા તો એની સામે એકદમ છલછલતો વાટકો ગોળનો નથી લેવાનો, અડધો ભરેલો આપણે, એટલે કે અધૂરો વાટકો રહે ને એવી રીતે આપણે ગોળ લેવાનો છે. વાટકાનું જ માપ લેવાનું અથવા કપનું માપ તમે જે પણ લેતા હો તો તો એ પરફેક્ટ થતું હોય છે.
અને એ રીતે માપ લઈ અને પછી આપણે ગોળ છે એને એક એક કઢાઈ જે લેવાની છે એ કઢાઈની અંદર એક ટીસ્પૂન ઘી ઉમેરી લેવાનું છે અને પછી એની અંદર ગોળ ઉમેરી અને ગોળને આપણે ઓગાળી લેવાનો છે. હવે ગોળને પણ સરસ રીતે સુધારી લેવાનો છે. જો તમે સુધારશો નહીં અને ગાંઠા લેશો ને તો ક્યાંક ગોળ લાલ થઈ જશે અને ક્યાંક ગોળ વ્હાઈટ રહી જશે અને ચીક્કી સરસ નહીં બને. એટલે કાં તો એને છીણી લો અથવા તો એને સરસ રીતે સુધારી લેવાનું છે. અને પછી એ ગોળને કઢાઈમાં લઈ અને હલાવતા રહેવાનું છે અને ગોળ ફતફત થવા લાગે અને એનો થોડો કલર ચેન્જ થવા લાગે, થોડો કલર એનો લાલ લાલાશ પડતો થવા લાગે, સફેદમાંથી થોડો લાલાશ પડતો થવા લાગે ને એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. ફ્લેમ ઓફ કરી અને એક એની અંદર એક ચમચી મલાઈ ઉમેરવાની છે. આ એક એવું ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે એના કારણે તમારી જે ચીક્કી છે ને એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. બધાને એવું થતું હોય છે કે ચીક્કી છે ને એ એકદમ કડક થઈ જતી હોય, કારણ કે ગોળનો પાયો જરાક જો વધારે થઈ જાય ને તો ચીક્કી એકદમ કડક થઈ જાય અને જરાક જો ઓછો પાયો થશે ને તો શું થશે કે ચીક્કી જે છે ને એ આમ સોફ્ટ રહેશે અને એના કારણે ચવળ બની જશે. તમે આમ કટ કરશો ને તો સરસ રીતે કટ નહીં થઈ જાય. એટલે આપણે જે ચીક્કી બનાવી હોય એ ચીક્કી આમ કેવી એકદમ આમ સોફ્ટ હોવી જોઈએ ખાવામાં અને આમ ક્રિસ્પી હોવી જોઈએ, એ રીતની ચીક્કી તૈયાર થશે. તો એના માટે એક ચમચી મલાઈ ઉમેરી લેવાની છે અને પછી એને એને પણ એક આમ અડધા મિનિટ માટે હલાવવાનું છે અને તમે જોશો કે ગોળનો કલર છે એ સરસ આમ થોડો લાલાશ પડતો થવા આવશે એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. અને પછી એની અંદર તમારે તલ અથવા શિંગદાણા જેની પણ ચીક્કી બનાવતા હો એ ઉમેરી દેવાના છે. તલની બનાવતા હો તો તલ ઉમેરી દેવાના છે અને શિંગદાણાની બનાવો તો શિંગદાણા ઉમેરી લેવાના છે. અને એ ઉમેરી અને પછી એને સરસ રીતે હલાવી લેવાની છે, ફટાફટ એકદમ હલાવી લેવાની છે. અને પ્લેટફોર્મ ઉપર જ ચીક્કી વણવી પણ ખૂબ જ ઝડપથી પડે છે, એ પણ ખૂબ જ અગત્યનું છે કે કેવી રીતે વણવી જોઈએ. તો સૌથી પહેલાં તો જ્યારે આપણે ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ ને એ પહેલાં જ પ્લેટફોર્મને એકદમ સરસ ક્લીન કરી લેવાનું છે અને પ્લેટફોર્મને ક્લીન કરી અને એના ઉપર ઘી અથવા તેલ, ઘી નથી લગાવવાનું, તેલ લગાવી લેવાનું, કારણ કે ઘી છે એ ઠંડીમાં થીજી જતું હોય છે, એના કારણે તેલ લગાવી લેવાનું છે. અને પછી મિશ્રણને ફટાફટ એ તેલ લગાવેલા જે પ્લેટફોર્મ હોય એના ઉપર ઉમેરી અને પછી પહેલાં તો તમારે એક વાટકો લઈ, વાટકો અથવા તો જે આપણે રોટલી કે ખાખરા શેકવાનું જે હોય ને એના ઉપર પણ ઘી લગાવવાનું, ઘી લગાવેલ લગાવી લેવાનું છે અને પછી એનાથી સરસ રીતે ફટાફટ દબાવી દેવાની છે, એને ફેલાવતા જવાનું છે અને પછી એને વણી લેવાનું છે. વણો ત્યારે પણ જે તમે વેલણ લો એના ઉપર પણ તેલ લગાવી લેવાનું છે અને પછી એકદમ ઝડપથી તમે વણી લેશો તો તમારી એ ચીક્કી છે એકદમ સરસ પતલી તૈયાર થશે અને વણવામાં ખૂબ જ સ્પીડ રાખવાની છે અને જે મિશ્રણ છે એને પણ ફેલાવવામાં ખૂબ જ સ્પીડ રાખવાની છે. અને બીજી એક વાત કે જ્યારે તમે ચીક્કી બનાવો ને ત્યારે બહુ વધારે લોટમાં નહીં બનાવવાની, એટલે કે તમને એવું થાય કે હું ત્રણ ચાર કપની એક સાથે ચીક્કી બનાવું તો એ વણવામાં પણ વાર લાગશે તમને, એના કારણે ચીક્કી તમારી જાડી બનશે અને મિશ્રણ પ્રોપર તૈયાર પણ નહીં થઈ શકે. એટલે હંમેશા એક એક કપ અથવા તો એક એક બાઉલની તમે જો ચીકી બનાવશો ને તો બે ત્રણ છાતલા તમે એવી રીતે એક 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 બના બની ગયું અને ચીકીની બની જાય ને એટલે તરત જ એને પ્લેટફોર્મ પરથી ઉખાડી લેવાની છે અને એના એના પહેલાં પીસ પાડી લેવાના છે. એટલે કે છરીથી એને ઇમ્પ્રેશન આપી દેવાની છે, જે આપણે જે રીતે આપણે ટુકડા કરવાના હોય એ રીતે સ્ક્વેર પીસ એના પાડી લેવાના છે અને પછી તરત જ એને તાવીથાથી પ્લેટફોર્મ ઉપરથી ઉખાડી લેવાની છે અને પછી એના પીસ પાડી દેવાના છે. એટલે ક્રિસ્પી ચીકી તૈયાર થઈ જશે એટલે ફટાફટ એ જ મિનિટે એના ટુકડા પણ થઈ જશે અને તમારી ચીકી એકદમ પરફેક્ટ તૈયાર થશે. બસ આ ત્રણ ચાર વાતનું ધ્યાન રાખશો ને તો ચીકી તમે એકદમ સરસ ઘરે બનાવી શકશો, બહારથી લાવવાની જરૂર પણ નહીં પડે અને બહાર કરતાં પણ વધારે સરસ એવી આ ચીકી ઘરે બનશે તમારી. તો ચોક્કસથી બનાવજો અને કંઈ મૂંઝવણ થાય તો મને ચોક્કસથી મેસેજમાં જણાવજો, તો ફરીથી હું એની તમને મેસેજમાં આન્સર આપી દઈશ. તો આવી જ નવી વાનગીઓની ટિપ્સ જાણવા માટે જોડાયેલા રહો. ત્યાં સુધી બાય બાય.